मंत्री श्री राघवजी भाई पटेल मरा साथी धार सभ्य श्री केसाजी चौहान श्री अनिकेत भाई ठाकर श्री भाई देसाई श्री स्वरूप जी ठाकुर जिला श्री की सी वेला पूर्व सांसद श्री हरिभा चौधरी श्री पर्वत भाई पटेल पूर्व मंत्री श्री हरजीवन भाई पटेल પૂર્વ ધારાસભ્ય શ્રી જોઈતા જોઈતાભાઈ પટેલ શ્રીમતી રેખાબેન ખણોશા શ્રી કાંતિભાઈ કચોરિયા શ્રી ગોવિંદભાઈ પ્રજાપતિ શ્રી મહેશભાઈ પટેલ શ્રીમતી રેખાબેન ચૌધરી દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર આર એમ ચૌહાણ ગુજરાત નેચરલ ફાર્મિંગ સાયન્સ યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર કેસી સી અધિક મુખ્ય સચિવ ડૉક્ટર અંજુ શર્માજી પ્રત્યક્ષ અને વર્ચ્યુઅલ માધ્યમથી જોડાયેલા સૌ છૂટાયેલા જનપ્રતિનિધિ સંગઠનના પદાધિકારી પ્રગતિશીલ ખેડૂતો પ્રેસ મીડિયાના મિત્રો સૌને મારા નમસ્કાર કિસાનોને તો ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક કુદરતી મુસીબત આવી જાય પણ આપણો કિસાન પણ એટલો મજબૂત છે કે ક્યાંય પાછા નથી પડતા અને લાગેલા રહે છે તો એના રિઝલ્ટો અત્યારે મળ્યા છે અને સરકાર તરીકે અમારી જવાબદારી છે કે અમે તમારી જોડે હર પળ ઉભા રહેવા તૈયાર છીએ હર પળ ઉભા રહેવા તૈયાર છે આજે ભારત રત્ન ડોક્ટર સાહેબ આંબેડકરની એ તેમનું સ્મરણ અને વંદન કરું છું ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે એગ્રીકલ્ચર સેક્ટરના ડેવલપમેન્ટ માટે સરકારે ખેતીવાડીની પ્રવૃત્તિ માટે સંસાધનોને નાણાં સહાય પૂરા પાડવા જોઈએ તેવી હિમાયત એ વખતે કરેલી અને વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સંવિધાનના ઘડવૈયા બાબા બાબાસાહેબના એ ખેડૂતલક્ષી વિચારને સાચા અર્થમાં ચરિતાર્થ કર્યા છે આજથી અઢી દાયકા પહેલાં ગુજરાતના ખેડૂત અને ખેતીની સ્થિતિને અહીં બેઠેલા સૌને ખબર જ હશે દુકાળ પાણીની અછત અપૂરતી વીજળી જેવી અનેક સમસ્યાઓને લીધે આકાશી ખેતી કરવી પડતી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર એકમાં મુખ્યમંત્રી તરીકેનું સેવા દાયિત્વ સંભાળીને ખેતીની અવદશા સુધારીને રાજ્યના ખેડૂતોને ખેતીની નવી દિશા આપી છે જો ખેડૂતનું કૃષિ ક્ષેત્રનું અને ગ્રામીણ જનજીવનનું ભલું કરવાની રાજ્યકીય ઈચ્છાશક્તિ શક્તિ હોય તો કેવો બદલાવ લાવી શકાય તે તેમણે ચોવીસ કલાક વીજળી અને પૂરતું પાણી આપીને પુરવાર કર્યું છે ખેડૂતોને પોતાના ખેતરમાં કયો પાક લઈ શકાય વેલ્યુ એડેશન કેવી રીતે કરી શકાય બધી જ સમજમાં હમે ચાલીને રાજ્ય સરકાર આપે તેવો અભિગમ શ્રી નરેન્દ્રભાઈએ કૃષિ મહોત્સવથી અપનાવ્યો કૃષિ મહોત્સવ બે દાયકા શ્રી નરેન્દ્રભાઈના ના દિશા દર્શનમાં પૂરા કર્યા છે અને આજે કૃષિ મહોત્સવની આપણે શરૂઆત કરી છે આદરણીય વડાપ્રધાન કૃષિ મહોત્સવમાં લેબ ટુ એપ્રોચ અપનાવ્યો છે ખેડૂતો માટે પાણીની ચિંતા કરી પશુઓના આરોગ્યની ચિંતા કરી કૃષિ વૈજ્ઞાનિકો ગામે ગામ જઈ ખેડૂતોની સમસ્યાનું સમાધાન કૃષિ મહોત્સવથી લાવ્યા છે

એમના દ્રષ્ટિ નેતૃત્વનો આપણને લાભ મળ્યો છે જે પ્રમાણે રાસાયણિક ખાતર અને રાસાયણિક ખાતરના કારણે જે જમીનનું સ્વાસ્થ્ય પણ બગડી રહ્યું છે અને આપણા બધાનું સ્વાસ્થ્ય પણ બગડી રહ્યું છે તો આ બધાની અંદરથી બહાર નીકળવા માટે માન્ય વડાપ્રધાન શ્રીએ ખેતી આધારિત પ્રાકૃતિક ખેતી તરફ સૌએ આગળ વધવા માટેની એમણે પ્રેરણા આપી છે અને એના માટે ગુજરાતમાં આપણા રાજ્યપાલ મહોદય કૃષિ અને કૃષિ પ્રાકૃતિક કૃષિ કેવી રીતે થઈ શકે એના શું લાભ છે કેવી રીતે એની મે આગળ વધાય એના માટે ખૂબ સારી જહેમત કરી અને આખા ગુજરાતમાં કામ કરી રહ્યા છે અને કૃષિમાં આપણે બધાયને ખબર છે અહીંયા બેઠેલા દરેક ખેડૂતને મારા કરતા કદાચ વધારે ખબર હશે કે જો આ જે સ્વાસ્થ્ય જમીનનું જે બગડી રહ્યું છે એની અંદરથી બહાર આવવું હશે તો અત્યારે એક અને માત્ર એક ઉપાય છે કે ગાય આધારિત જો કૃષિ કાઢીશું ખેતી કરીશું તો જ એની અંદરથી બહાર નીકળાય એવું છે તો એની અંદર વધુ ને વધુ આગળ વધવા માટે ઘણા બધા જગ્યાએ આપણે મોડેલ ફાર્મ પણ બનાવ્યા છે એની વિઝિટ કરવા માટેની પણ વ્યવસ્થા છે તો એ આપ સૌ નજરે નિહાળી અને આની અંદર વધુ વધુ તમારી દસ વીઘા ખેતી હોય એમાંથી એક વીઘાથી શરૂ કરીને દસ વીઘા સુધી જઈ શકાય બે થી કરીને દસ વીઘા સુધી કરી શકાય જે રીતે આગળ વધાય એ રીતે આગળ વધવું જોઈએ તો આપણે આપણું સ્વાસ્થ્ય અને આપણા આવનારી પેઢીનું સ્વાસ્થ્ય પણ

એકદમ એગ્રેસિવ હોય કે ભાઈ ના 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 ખેડૂતોને આટલું તો આપવું જ પડે આ રીતે જ આપવું પડે તો જ એ લોકોને રાહત રહે એટલે એમનું હંમેશા રહ્યું છે અને જેટલું બને એટલું ઝડપથી નિર્ણય કરાવવામાં પણ એની પાછળ રહેતા હોય છે અને એટલે જ ઘણા બધા જેને કહેવાય કે જ્યારે જ્યારે પ્રાકૃતિક રીતે કુદરતી રીતે ક્યાંય પણ આફત આવી હોય તો એમાં પેકેજ આપવામાં ઝડપથી ઉતાવળ કરીને એ પેકેજ અપાયા છે આ વખતનું છેલ્લું પેકેજ હમણાં હું પૂછતો હતો કે ચૌદસો ઓગણીસ કરોડ રૂપિયાનો આપણે જે પેકેજ આપ્યું છે એમાં લોકો ખેડૂત સુધી કેટલું પહોંચ્યું તો લગભગ નેવું ટકા સુધી બધી અરજીઓ મંજૂર થઈ ગઈ છે ને એના પૈસા જેટલા બને એટલા ઝડપથી તમારા ખાતામાં પહોંચે એના માટેનો બધા પ્રયત્ન કરશે સિંચાઈ વીજળી વીજળીની વાત થતી હતી અમારા સુધી માન્ય નરેન્દ્રભાઈ એ શરૂઆત તો કરી જ દીધી હતી કે દિવસ દરમિયાન ખેડૂતોને હર હંમેશ હોય છે કે વીજળી અમને મળે પણ મળે તો અમને દિવસ દરમિયાન મળે તો આના માટેનો પણ ગુજરાત સરકારે માન્ય નરેન્દ્રભાઈના દિશા દર્શનમાં લગભગ હવે મને લાગે છે ત્યાં સુધી જૂજ એવો વિસ્તાર બાકી છે કે જ્યાં હજુ દિવસ દરમિયાન વીજળી પહોંચાડવામાં અમારે હજુ ચાર થી છ મહિના લાગશે પછી આખા ગુજરાતમાં ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી મળતી થઈ જશે પોતાની આગવી કોઠા ખેત ઉત્પાદન વધારનારા ખેડૂતોને કૃષિ એવોર્ડ્સથી સન્માન પણ કૃષિ મહોત્સવ કરવાની આદરણીય વડાપ્રધાનશ્રીએ પરંપરા શરૂ કરાવી છે આજે આપણે એવા બાર પ્રગતિશીલ ખેડૂતોને સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કાર અર્પણ કરવાની સાથે વિવિધ સાધનની સહાયના લાભનું વિતરણ પણ કરવાના છીએ આ સાધનોના લાભ છે આજે ખૂબ સારા અહીંયા સાધનો મેં જોયા છે કે ભાઈ તમારે વેલ્યુ એડિશન માટે શું શું કરી શકાય તો એક સુકવણી માટેનું આજે મને ખૂબ સારું લાગ્યું એના માટે પચાસ ટકા સરકાર એમાં સબસિડી આપતી હોય છે અને એ સાધન જો વસાવાય તો બધાને વેલ્યુ એડિશન માટે ખૂબ મોટો લાભ થાય એવો છે બીના છંટકાવ માટે એમના પણ સાધનો છે ખૂબ સારું જેમ જેમ દિવસ આગળ વધતા જાય એમ એમ આપણે આપણી ખેતી પણ મિકેનિઝમ પધારી શકાય સારામાં સારાનો લાભ કેવી રીતે મળી શકે જોયું તો કે આજે ડ્રોન દીદી અને ડ્રોન દીદી થી એ લોકો બને ત્યાં સુધી આ બહેનો ડ્રોન થી દવા છાંટકાવી અને લખપતિ દીદી બની શકે છે એ લોકોના પોતાના મોડે એ કહેતા હતા કે બે થી અઢી લાખ રૂપિયા સુધીનું અત્યાર સુધી મેં એમણે છંટકાવ કર્યો છે અને એના પૈસા એમને મળ્યા છે એટલે આ પણ અમે વધારી રહ્યા છે ડ્રોનની ડ્રોન પણ વધુને વધુ મળી રહે એના માટેનું શિક્ષણ પણ વધારી રહ્યા છે એટલે કૃષિમાં પણ મિકેનિઝમ પર વધારે વધારે ભાર મુકાય તો આપણને ફાયદો થવાનો છે તો એના માટે પણ સરકાર ખૂબ મોટી સબસિડી આપી રહી છે એનો લાભ આપ સૌ લો અને આજે અત્યારે મેં જે તમને કીધું કે ભાઈ ચૌદસો ને ઓગણીસ કરોડ રૂપિયાનું જે પેકેજ હતું તો અત્યારે બારસો કરોડ રૂપિયાનું પેમેન્ટ થઈ ગયું છે એટલે ખૂબ સારી અને બાકી છે એ પણ પૂરું થઈ જશે ગુજરાતની કૃષિ ક્રાંતિનું નું દેશનું દિશા દર્શન કરનારી બનાવવાનો વડાપ્રધાન શ્રી નો ધ્યેય કૃષિ મહોત્સવથી આપણે સાકાર કર્યો છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ નો સંકલ્પ કર્યો છે એગ્રીકલ્ચર સેક્ટરની તેમાં મોટી ભૂમિકા રહેવાની છે અને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતનું નિર્માણ કરવા આપ સૌ સહકાર આપના સૌના સહકારથી કૃષિ ક્ષેત્રને અગ્રેસર રાખીશું એવા વિશ્વાસ સાથે વિરમું છું ભારત માતા કી જય અગ્રણી સહિત લોકો જોડાયા કૃષિ ક્ષેત્રે જે આપણો દેશ આગળ વધી રહ્યો છે તેને લઈને તેમણે વાત કરી રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ નો રાજ્યકક્ષાનો આ કાર્યક્રમ છે જેમાં સીએમ એ સંબોધન કર્યું હતું અધ્યક્ષતા ને આ કાર્યક્રમ નું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા છે ખેડૂતો જોડાયા છે સાથે પણ ઉપસ્થિત રહ્યા છે ત્યાં આ કાર્યક્રમ નું આયોજન કરાયું જેમાં ટોચના અગ્રણીઓ સહિત લોકો જોડાયા કૃષિ કૃષિ ક્ષેત્રે જે હરણફાળ ભરી રહ્યું છે તેને લઈને વાત કરી જે સહાયો આપવામાં આવે છે તેને લઈને વાત કરવામાં આવી હતી અને આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કેવી રીતે થાય છે તેને લઈને પણ સીએમએ વાત કરી હતી તો સરદાર કૃષિ નગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સીએમ સહિત મહાનુભાવ ઉપસ્થિત રહ્યા સીએમ ના અધ્યક્ષ કાને જ આ કાર્યક્રમનું આયોજન કરાયું જેમાં ટોચના અગ્રણીઓ સહિત અનેક લોકો જોડાયા હતા ખેડૂતો જોડાયા હતા